Morbi મહાનગરપાલિકા દ્વારા તારીખ ત્રેવીસ એપ્રિલના રોજ વિશ્વ પુસ્તક દિવસ નિમિત્તે વાંચવું એટલે જગત જીતવું વિષય પર જય વસાવડાના વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય દુર્લભભાઈ દેથડિયા, આ ઉપરાંત ડીસીએફ ચિરાગ અમીન, જિલ્લા પુરવઠા અધિકારી જૈમિન કાકડિયા, ડેપ્યુટી ડીડીઓ ભટ્ટ, મહાનગરપાલિકાના કમિશનર સ્વપ્નિલ ખરે, ડેપ્યુટી કમિશનર સંજય સોની, કુલદીપસિંહ વાળા ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન જય વસાવડાએ જણાવ્યું હતું કે આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવે છે તે સારી બાબત છે. આવા કાર્યક્રમો થવા જોઈએ. લોકોને વાંચન પ્રત્યે રસ વધે અને લોકો કોઈ પણ ગમતા પુસ્તકો વાંચે અને લાઇબ્રેરીનો પણ ઉપયોગ કરે તેમ જણાવ્યું હતું.
આજે વિશ્વ પુસ્તક દિવસ નિમિત્તે મોરબી મહાનગરપાલિકાએ મૂળ તો કાર્યક્રમનું આયોજન કરેલું અને બહુ સરસ મજાનો એકેડેમિક કાર્યક્રમ રહ્યો. પહેલાં તો કોઈ મહાનગરપાલિકાઓ વિચાર કરે કે વિશ્વ પુસ્તક દિવસની ઉજવણી કરવી એ જાણીને જ મને આનંદ થયો. એક લેખક તરીકે અને એના કરતાં વધારે સારું તો પુસ્તકોના પ્રેમી એક વાચક તરીકે પુસ્તકો હું ઘણા ખરીદું છું, ઘણા ઘરમાં પણ રાખું છું. મને બહુ વિશેષ આનંદ થયો કે ભાઈ, આજની પેઢીને આપણે સમજાવીએ કે ચાલો, પુસ્તકોનું શું મહત્વ છે. તો અમે સરસ રીતે વાતો કરવાનો પ્રયત્ન કર્યો, ઘણા દેશ દુનિયાના વિવિધ સંસ્કૃતિઓના દાખલાઓ આપ્યા અને એ આપણી પાસે તો એક અદ્ભુત વારસો છે. ભારત પાસે તો જ્ઞાનનો બહુ મોટો વારસો છે અને પુસ્તકો જે છે એ જ્ઞાનનું માધ્યમ છે. માનવજાતનો જે વિકાસ થયો છે એમાં પુસ્તક બહાર પડવાના શરૂ થયા એ બહુ મોટો એણે ભાગ ભજવ્યો. એને કારણે જ સ્કૂલિંગ સિસ્ટમ આવી, એને કારણે જ જ્ઞાન એકથી બીજા લોકો સુધી પહોંચ્યું, વિજ્ઞાનનો આટલો બધો, ટેકનોલોજીનો આટલો બધો વિકાસ થયો. તો આ બધાને ધ્યાનમાં રાખતા આવતીકાલની પેઢીએ મોબાઈલમાં બધું બીજાનું મળે છે, એટલે કે આપણે કસ્ટમર થઈએ છીએ કોઈક બીજાએ ક્રિએટ કરેલા કન્ટેન્ટના. આપણે કન્ટેન્ટ જો ક્રિએટ કરવો હશે તો આપણી પાસે વિચાર જોશે, જ્ઞાન જોશે અને નિરીક્ષણ જોશે. તો આ બધું પુસ્તકો સિવાય આવશે નહીં. એટલે પુસ્તકો હશે તો ભાષા ખીલશે, પુસ્તકો હશે તો વિચાર આવશે, પુસ્તકો હશે તો જ્ઞાનમાં આપણે બીજાઓ કરતાં વધારે આગળ નીકળી શકશું. એટલે મેં વિષય રાખેલો કે ભાઈ, ખાલી વાંચવું એમ નહીં, વાંચવું એટલે જગત જીતવું. આજે જે જગત જીતેલા લાગે છે સેલિબ્રિટીઓ આપણને, એ લોકો પણ સારા વાંચકો છે. આપણને જે લોકો સોશિયલ નેટવર્ક આપે છે કે ટેકનોલોજી આપે છે એ બધા પણ સારા વાંચકો છે. ફિલ્મો આપે છે કે સિરિયલો આપે છે કે સારા કલાકારો છે એ પણ સારા વાચકો છે. તો આપણે કેમ સારા વાચક ન બનીએ? તો મોરબી નગર જો આ દિશામાં સારી યાત્રા કરશે, ત્રીસ રૂપિયાની જ ફીમાં લાઇબ્રેરી છે મોરબીમાં, આજે જ મેં જાણ્યું, તો બહુ મોટી વાત કહેવાય. કારણ કે ત્રીસ રૂપિયામાં મેં હસતા હસતા કહ્યું કે કોઈ વાનગીવાળા પાસે જઈને વાનગી ચાખવા જો કયો તો દસ વાનગી ચાખવા નહીં દે ત્રીસ રૂપિયામાં. આ તો આખું વર્ષ તમે પુસ્તકો માણી શકશો, ન ગમે તો બીજું મૂકો, ત્રીજું લ્યો, ચોથું લ્યો. તો આવી રીતે આપણે આપણી જાતનો વિકાસ કરી શકીએ, સારા નાગરિક બની શકીએ અને સારા વાચક બનીએ તો જ આ જગતની અંદર જે પ્રકારનું જે અધર્મ છે, જે કટ્ટરતા છે, જે આસુરી વૃત્તિઓ છે, જે ભ્રષ્ટાચાર છે એ બધું પણ ઓછું થાય. કારણ કે સારો માણસ છે, સારો વિચારક ને વાચક હોય, એને એની અંદરનો અંતરાત્મા છે એ જ હંમેશા રોકે કે આપણે ખોટું કામ ન કરીએ.
દેવસનાડિયા સાથે કેમેરામેન જયેશ બોખાણી, Divyang News, મોરબી.